હારીજના ધૂણીયા વિસ્તારમાં ચાંદીપુરાના કહેર વચ્ચે ઠેર ઠેર ગંદકીનું સામ્રાજ્ય, સ્થાનિકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. સ્થાનિક તંત્રને અનેકવાર રજૂઆત છતાં આંખ આડા કાન કરી રહ્યું છે. ચાંદીપુરા રોગચાળા કહેર વચ્ચે ધુણિયા વિસ્તારમાં માખીઓ જોવા મળતા રોગચાળો વકરવાની ભીતિ વચ્ચે સ્થાનિકો ચિંતામાં મુકાયા છે. સમગ્ર ગુજરાતમાં ચાંદીપુર નામના વાયરસે માથું ઉચક્યું છે, ત્યારે પાટણ જિલ્લાના હારીજ નગરપાલિકા તંત્ર ઘોર નિંદ્રામાં જોવા મળી હતી. હારીજના ધુણિયા વિસ્તારમાં ભૂગર્ભ ગટરના પાણી ઉભરાતા લોકો હાલાકીનો સામનો કરી રહ્યા છે. અહીંયા બારે માસ પાણી ઉભરાતા ચોમાસા જેવી સ્થિતિ બારે માસ ઊભી થવા પામી છે. ત્યારે હારીજના ધુણિયા વિસ્તારમાં આવેલ આંગણવાડી કેન્દ્રની સામે ખદબદતી ગંદકી વચ્ચે નાના ભૂલકાઓ તેમજ સ્થાનિક લોકોને પસાર થવાની નોબત ઊભી થવા પામી છે. અહીંયાના સ્થાનિક લોકો દ્વારા હારીજ પાલિકા તંત્રને અનેકવાર લેખિત મૌખિક રજૂઆત કરવા છતાં તંત્રનું પેટનું પાણી પણ હલતું નથી અને ત્યારે સમગ્ર ગુજરાતમાં ચાંદીપુર નામનો વાયરસ હાહાકાર મચાવી રહ્યો છે, તેમ છતાં પાલિકા તંત્ર અને આરોગ્ય વિભાગ ઘોર નિંદ્રામાં હોય તેવું જોવા મળી રહ્યું હતું. ત્યારે સત્વરે ધુણિયા વિસ્તારમાં રોગચાળો માથું ઉચકે પહેલા પાલિકા તંત્ર જાગે અને સ્થાનિક લોકોની વહારે આવે એવી સ્થાનિક લોકોની માંગ ઉઠી હતી. જો કે આ સમસ્યાનો તાત્કાલિક ધોરણે નિકાલ નહીં આવે તો રોગચાળો ફાટી નીકળશે, તો જેની સમગ્ર જવાબદારી જવાબદાર તંત્ર તેમજ આરોગ્ય વિભાગની રહેશે, તેમજ ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની ચીમકી લોકોએ ઉચ્ચારી હતી.
બહુ મુશ્કેલ આવીને પડી છે. એટલે સરકારશ્રીને એટલી વિનંતી કે અમારા વિસ્તારનું થોડું ધ્યાન દોરે અને અમારા વિસ્તારનું થોડો ઉદ્ધાર થાય એવું કંઈક કામ કરો, જેનાથી અમારે રહેવામાં થોડી અત્યારે બહુ જ તકલીફ પડે છે.
અને આ તમારા હાથમાં થેલીમાં શું છે?
આની અંદર જુઓ, અમે મચ્છર જ છે, આ બધા અમે પકડ્યા જ છીએ. જુઓ, આ બધા મચ્છર છે. જે ચાંદીપુરા રોગ થાય ને એ આ મચ્છરના કારણે થાય છે. બહુ જ અમને તકલીફ વેઠવી પડે છે. એટલે કે તમે સરકારશ્રીને એટલી વિનંતી કે અમારા વિસ્તારનું કોક તમે કોક કરો અને અમારે રહેવામાં બહુ તકલીફ પડે છે. આ નાના નાના છોકરા તમે જોઈ શકો છો. જુઓ, બાર મંદિર, આ બાર મંદિર છે જે ગારાની નજીક જ છે. કઈ રીતે રહેવું કાંઈ ખબર જ પડતી નહીં. તમે જોઈ શકો છો આ ગારો કેટલો છે હવે જુઓ તમે.
Bureau report, Anil Ramanuj, Radhanpur.